ગુંદલાવ પ્રાથમિક શાળા ખાતે મહેશ્વરી સેવા સમિતિ દ્વારા નોટબુક, પેન્સિલ અને રબર વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ અંતર્ગત શાળાના વિદ્યાર્થીઓને કુલ એક હજાર આઠસો ને એંસી નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું, જે તેમના શૈક્ષણિક પ્રવાસમાં એક અમૂલ્ય સહાય બની રહેશે. શ્રી માહેશ્વરી સેવા સમિતિ છેલ્લા પાંચ વર્ષથી ગુંદલાવ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને નોટબુક, પેન્સિલ અને રબરનું નિયમિત દાન કરીને શિક્ષણના ક્ષેત્રે ઉત્કૃષ્ટ યોગદાન આપી રહી છે. આ સમિતિનું કાર્ય ફક્ત વસ્તુઓનું વિતરણ કરવાનું નથી, પરંતુ બાળકોના ભવિષ્યને ઉજ્જવળ બનાવવાની દિશામાં એક મજબૂત પાયો નાખવાનું છે. શિક્ષણ એ સમાજના વિકાસનો આધારસ્તંભ છે અને આવા સેવાભાવી સંગઠનોનું યોગદાન સમાજમાં સકારાત્મક પરિવર્તન લાવે છે.
નમસ્તે, મારું નામ વૃષ્ટિ પ્રફુલભાઈ ધોકિયા છે. હું ગુંદલાવ પ્રાથમિક શાળાના ધોરણ પાંચમાં અભ્યાસ કરું છું. આજે ચંદ્રશેખર અને આજે આઝાદ અને લોકમાન્ય તિલકનો જન્મદિવસ છે. આજના પવિત્ર દિવસે અમારી શાળામાં શ્રી મહેશ્વરી સેવા સમિતિ તરફથી નોટબુક અને પેન્સિલ, રબર વિતરણનો વિતરણનો કાર્યક્રમ કાર્યક્રમ કરવામાં આવ્યો છે, જે જે બદલ અમને ખૂબ આનંદ છે. અમે આ નોટબુક નોટબુકના પાના બગાડીશું નહીં અને નોટબુકનો સદુપયોગ કરીશું. ખૂબ ખૂબ આભાર.
હું રાજેશ બી પટેલ, પ્રિન્સિપલ, ગુંદલાવ પ્રાથમિક શાળા, તાલુકો Valsad. આજે શ્રી મહેશ્વરી સેવા સમિતિ તરફથી અમારા વિદ્યાર્થીઓને નોટબુક, પેન્સિલ તેમજ રબર વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. એ સમિતિ તરફથી છેલ્લા પાંચ વર્ષથી અમારી શાળામાં દર વર્ષે નોટબુક અને અન્ય સામગ્રીઓનું વિતરણ કરવામાં આવે છે. આ પ્રકારનું વિતરણ અમારા બાળકોને જે લાભ મળે છે એનાથી બાળકોને ખૂબ આનંદ આવે છે. બાળકો એમની રાહ જોતા હોય છે. ગરીબ જેવા બાળકો છે એ બાળકોને નોટબુક, પેન્સિલ અને રબર મળવાથી એઓ ખરેખર ખૂબ આનંદિત થયા છે. અને અમારા શાળા પરિવાર તેમજ ગુંદલાવ ગામ વતી આ જે મહેશ્વરી સેવા સમિતિ છે એમનો ખરેખર ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. એઓ પણ ખૂબ પ્રગતિ કરે એવી શુભેચ્છા પાઠવીએ છીએ.
હું રાધેશ્યામ અમલાલભાઈ Valsad. અમે માહેશ્વરી સેવા સમિતિ અમારી એક મોટી સંસ્થા છે, જે છેલ્લે પચીસ વર્ષોથી છે અમારી. ઓર અમે લોકો પાઠ્ય સામગ્રી વિતરણ કરીએ છીએ નિયર અબાઉટ એકસો ચાલીસ સ્કૂલોમાં, ઓર અડત્રીસ હજાર સ્ટુડન્ટને આ વખતે અમને લાભ મળ્યો છે એનું. તો અમારો ટાર્ગેટ છે કે ધીમે ધીમે અમે વધારીએ છીએ. ઓર એ આ વખતે અમને ગુંદલાવ પ્રાથમિક શાળામાં અમે દર વર્ષ આપીએ છીએ. તો અહીંયા આ વખતે થોડોક મોડો થઈ ગયો, પણ અહીંયા બધા પાંચસો પચાસ સ્ટુડન્ટને અમે અહીંયા પૂરે બુક્સ વિતરણ કરીએ છીએ, સાથમાં પેન્સિલ, રબર, પેન એ પ્રમાણે અમે અહીંયા વિતરણ કરીએ છીએ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.